બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મોદી કમલમમાં પ્રદેશ નેતાઓને આપી સૂચનાઓ. ચૂંટણીના પ્રચાર માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના Gujarat ના પ્રવાસે છે. તેમણે ઉત્તર Gujarat માં બે જાહેર સભાને ગઈકાલે સંબોધી હતી. ત્યારબાદ બાય રોડ ગાંધીનગર પહોંચ્યા હતા. સાંજે સવા આઠ કલાકે કોબા સ્થિત પ્રદેશ કાર્યાલય કમલમે આવેલા મોદીએ અહીં ભાજપની ચૂંટણી પ્રબંધન સમિતિ સહિત અન્ય સમિતિઓના કાર્યકરો, આગેવાનો સાથે પંદરથી વીસ મિનિટ મુલાકાત કરી હતી. કાર્યાલયના ચોકમાં બાંકડે બેસીને Gujarat તો જીતી લેશું, હવે બૂથ જીતવાના છે એમ કહીને દિવ્યાંગો અને પંચ્યાસીથી વધુ ઉંમરના મતદારોના ઘરે બેઠા મતદાન કેટલું થયું તેની પણ પૃચ્છા કરી હતી. તેમણે વોટિંગના દિવસે સૌ સવારથી જ સાથે મળીને મતદાન મથકે જાય, ઉત્સવ ઉજવે તેવી વ્યવસ્થા કરવા પણ સૂચન કર્યું હતું. મોદીની કમલમ ખાતેની મુલાકાતના કારણે એસપીજીના જવાનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો અને કમલમના સ્ટાફને એન્ટ્રી માટે I card issue કરાયા હતા. હિંમતનગરની સભા પૂરી કરીને તેઓ સીધા પ્રદેશ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. વડાપ્રધાનના આગમનના પૂર્વે મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ વચ્ચે ઔપચારિક પણ બેઠક પણ થઈ હતી. કમલમમાં વીસ મિનિટ રોકાણ પછી વડાપ્રધાન મોદી રાજભવન હંકારી ગયા હતા. મોદીના રાજભવન ગયા બાદ શ્રી કમલમે પ્રદેશ અધ્યક્ષ પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મોદીના સૂચનો સંદર્ભે પોણો કલાક બેઠક કરી હતી. રાજભવન પહોંચેલા મોદીએ નેતાઓ સાથે વન ટુ વન બેઠક કરી હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. મોદીએ તમામ પચીસ બેઠકો જીતવા સાથે પ્રત્યેક બૂથમાં ભાજપને સરસાઈ મળે તેવા પ્રયાસો કરવા પ્રદેશ નેતાઓને સૂચનો કર્યા હતા. તેમણે બધી જ બેઠકોનું રાજકીય આકલન કર્યું હતું અને જ્યાં નબળી સ્થિતિ હોય તેને સુધારવા પ્રયાસો કરવા પ્રદેશ નેતાઓ સાથે ચર્ચા કરી હતી. વડાપ્રધાન મોદી અગાઉ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી સમયે પણ શ્રી કમલમની મુલાકાત લીધી હતી અને તે વખતે પણ તેમણે કાર્યકરોને જોશ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ જ સંદર્ભે ગઈકાલે મોદી કમલમ ખાતે પહોંચ્યા હતા અને કાર્યકરોમાં જોશ વધાર્યો હતો, સાથે સાથે જ જરૂરી સૂચનો કર્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.